અરે સગુણા, દિલ્હીપતિ બાદશાહનો હુકમ છે. દિલ્હીપતિ બાદશાહ સિવાય કોઈ પીર છે જ નહીં. અને તારા રામનો અમારે પરસો જોવો છે, એટલા માટે તને લૂંટીને જવાનું છે.
અરે આ બિરબલ, હજી કહું છું સમજી જા અને પાછો વળી જા બિરબલ, તો હજી મારો વીરો તને માફ કરી દેશે બિરબલ.
અરે નહીં નહીં સગુણા, દિલ્હીપતિ બાદશાહ સિવાય કોઈ પીર છે જ નહીં. હજે તને કહું છું, ઘરેણા સોંપી અને તારા વીરાના લગ્નમાં ચાલી જા.
અરે હા બિરબલ, આટલો બધો એકાર ને અભિમાન સારો નથી બિરબલ. પછી કહેતો નહીં કે પાછળથી પછતાવાનો વારો આવશે બિરબલ.
અરે સગુણા, પસ્તાઈ આ બિરબલ નહીં, પાછળનું પરિણામ તારે જોવાનું નથી. માટે આજે તને કહું છું, તારા ઘરેણા સોંપી અને તારા વીરાના લગ્નમાં હાલી જા.
અરે હા બિરબલ, આટલો બધો એકાર ને અભિમાન મોટો રાવણ હતો ને બિરબલ, એનો પણ નથી રહ્યો બિરબલ, તો તારી શું ઓકાત છે બિરબલ?
અરે નહીં નહીં, તને સીધી રીતે સમજાવું છું કે ઘરેણા સોંપી દે, એમાં જ તારી ભલાઈ છે.
અરે હા બિરબલ, તો તું પણ કાન ખોલીને સાંભળી લે બિરબલ. પણ આજે હું પણ એક રાજપૂતાણીની દીકરી છું બિરબલ, કે જ્યાં સુધી મારામાં પ્રાણ છે ને ત્યાં સુધી મારા વસ્ત્ર કે મારા ઘરેણા તને નહીં સોંપું બિરબલ.
અરે સગુણા, તને હજે ખબર નથી કે તારા વીરા રત્નાને જંગલ ઝાડીએ બાંધ્યો છે અને તારા ભાણેજને બેભાન કર્યો છે. માટે આજે તને કહું છું, ઘરેણા સોંપી અને આને છોડાવી તારા વીરાના લગ્નમાં ચાલી જા.
અરે હા બિરબલ, કે આજે હું તને ભાઈ કહું છું બિરબલ, કે આજે એક બેનડી સમજીને મને જવા દે બિરબલ, કે જ્યારે હું મારા વીરાના લગ્નમાંથી પાછી વળીશ ને બિરબલ, ત્યારે મારા ઘરેણા અને મારો માલ સામાન બધો તને સોંપતી જાશ બિરબલ.
અરે નહીં નહીં, આમ તું નહીં સમજ તો મારા હાથે ઘરેણા ઉતારવામાં આવશે.
અરે હા ભાઈ, કે આજ હું તને ભાઈ કહું છું, ભાઈ મને જવા દે ભાઈ. પછી કહેતો નહીં કે પાછળથી પછતાવાનો આયો આ ભાઈ.
અરે નહીં નહીં, આ દિલીપતિ બાદશાહને એવું કોઈ હોતું નથી. માટે આજે તને સમજાવું છું કે તારા ઘરેણા સોંપી અને ચાલી જા તારા વીરાના લગ્નમાં, નકર મારી હાથે ઉતારવામાં.
આમાંથી રે તો યા દિલીનો પતિ રે, યા ઘડી બે ઘડીની માટે યજી બગાડ માટે.
એ બગાડ મામા રે તો એના દિલે નો પતે રે. એ ઘડી બે ઘડે ને માટે જેથી બગાડ મામતે. રે રાજા રે રાજાળા છે તારા એ પાટા રે રજાળા છે રે. એ ઘડે બે ઘડે ને માટે હજી બગાડ મામતે. એ બગાડ મામતી રે તો એ દિલે નો પતે રે. એ ઘડે બે ઘડે ને માટે એની બગાડ મામતે.
એની બગાડમાં મથી રે તું છો યા દિલ્હીનો પતિ રે. આજી ઘડી બે ઘડીની માતે એથી બગાડ મામજી. અરે બિરબલ, હજી કહું છું, પાછળથી પછતાવાનો વારો આવશે.
અરે નહીં રત્ના, પાછળથી પસ્તાવો હોય કે વાંયથી તાવો હોય, અને માટે તમને કહું છું કે આ ઘરેણા પહેરી અને પાછા જાઓ. હવે તારી વાતો તારી વારે નહીં આવે.
એવે ઓરા મારા જાળ છે તારે એવી મિલકત તારા જાળ છે રે. હિયા ઘડી બે ઘડીને માટે એથી બગાડ મામથે.
એજી હુરાન જળ છે તારી, એજી મિલકત જળ છે રે. આવી ઘડી બે ઘડી બગાડ મામથી.
એ આ બેટી સંદેશા જોને મોકલે આનવળી વાસજે રામદેવ મારા બે એ પડિયાવનમાં બેટીને ભીમ પડે. અરે વીરા વેલેરી કરજે મારી વાત.
જોકે આંકર બેઠા એ થોડાક ઊભા થઈ જાવ મારો બાપુલીઓ, કારણ કે દવાખાનાનું કામ છે, ગાડી નીકળી જાય.